Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર 10ના લોકો સાવધાન રહે. VMCની "ડોર ટુ ડોર" કચરાની ગાડી ચલાવતો સગીર કેમેરામાં કેદ થયો. દારૂનો નશો ચડતા ઓરિજિનલ ડ્રાઈવર સૂઈ રહ્યો. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા શહેરની સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીના કારણે ડોર ટુ ડોર કચરાની ગાડી લાયસન્સવાળા ડ્રાઈવરો ચલાવવાને બદલે તેઓ પોતાના પરિવારના સગીરને ગાડી ચલાવવા આપી રહ્યા હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં ડ્રાઇવિંગ લાયસન્સ ધારક ડ્રાઈવર દારૂના નશામાં ગાડી ચલાવતા સગીરની બાજુમાં સૂઈ ગયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યા છે. પ્રજાને વિવિધ કિસ્સાઓમાં દંડતા તંત્ર સામે કેટલાક યુવાનો સરકારમાં ચાલતા અંધેર તંત્રની પોલ ખોલવા માટે સક્રિય થઈ ગયા છે. ત્યારે ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવીને જઈ રહેલ સગીરનો એક જાગૃત યુવાન દ્વારા મોબાઈલમાં કેદ કરી લીધો હતો. એટલું જ નહીં, આ જાગૃત યુવાન દ્વારા ગાડી રોકીને વધુ તપાસ કરતા કચરાની ગાડીની ઓરિજિનલ ડ્રાઈવર ગાડી ચલાવનાર સગીરની બાજુમાં દારૂના નશામાં સૂઈ રહ્યો હોવાનું જણાઈ રહ્યું હતું. શહેરમાં ઉપરા છાપરી બની રહેલા અકસ્માતમાં મોટાભાગે દારૂના નશામાં ડ્રાઇવિંગ કરવાના કારણે અથવા તો બેફામ ગાડીઓ ચલાવવાના કારણે બની રહ્યા છે. ત્યારે આ જાગૃત યુવાન દ્વારા શહેરમાં આવા અકસ્માતોને રોકવા માટે ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવનાર સગીરનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જાગૃત યુવાનની તપાસમાં એવી પણ વિગત બહાર આવી છે કે આ ડોર ટુ ડોર કચરાની ગાડી વોર્ડ નંબર 10માં કચરાનું કલેક્શન કરે છે. ત્યારે ઓરિજિનલ ડ્રાઈવરનો ઉધડો લેતા જણાવ્યું કે ગાડી ચલાવનાર સગીર કોઈને અકસ્માત કરશે તો તે માટે જવાબદાર કોણ, તેવા સવાલ કરતા નશામાં ચૂર ઓરિજિનલ ડ્રાઈવર કોઈ જવાબ આપી શક્યો ન હતો. વાયરલ થયેલા વિડીયોને જોતા લાગી રહ્યું છે કે વોર્ડ નંબર 10માં સગીર દ્વારા ચલાવતી ડોર ટુ ડોર કચરાની ગાડીથી સાવધાન રહેવું. ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવનાર સગીરનો વિડીયો વાયરલ કરનાર જાગૃત યુવાને જણાવ્યું હતું કે કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર 10માં ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવાનો જે ઇજારદારને કોન્ટ્રાક્ટ આપ્યો છે તે કોન્ટ્રાક્ટ રદ કરી દેવો જોઈએ અને કોન્ટ્રાક્ટર સામે દંડાત્મક કાર્યવાહી કરવી જોઈએ. ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવી રહેલ સગીરના વાયરલ થયેલા વિડીયોએ ભારે ચકચાર જગાવી મૂકી છે. પાલિકા દ્વારા શહેરમાં ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. કોન્ટ્રાક્ટરો દ્વારા ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવવા માટે જે ડ્રાઈવરોની ભરતી કરે છે તે ડ્રાઈવરો પૈકી કેટલા લોકો પાસે જરૂરી લાયસન્સ છે કે કેમ તે અંગે જો તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી.